આ કાયમી કાયમી યાર તારી નથી બાઇકમાં બ્રેક આવતી, નથી મોલી બ્રેક આવતી. અને આ કાયમી કાયમી આ ઝોપલા મોય લઈ જવાનું, હવારમાં બહાર કાઢવાનું. આ તો બહાર સો પડ્યું. કાલે સવારે જવાનું છે. આ તો મોડું થઈ ગયું, કોમ થોડું સાઈડ રહી જતી હતી કે કીધું કાલે નવી સાઈડ ચાલુ કરો કે. આ તો જેવું કોઈ એવું મોડું થઈ ગયું છે. હવે ઘરધણી કે આટલું બાકી લીધું પૂરું કીધું, તમે પૈસા આ લોકો હજી પૈસા આલ્યા નહીં અને સાઈડ કાલે નવી ચાલુ કરવાની. આ તો બરાબરનું મોડું થઈ ગયું. અને બાઈક કાલ તો ઘડી પેલે મેલું, ઘડી કોઈ મેલું, એના કરતા તો બાર સો પડ્યું. હવારમાં ઝાટકે લઈને હેડવાનું છે. ઊંઘવા જરો મને તો કંટાળો સાથે હો, કંટાળો ના પૂછો. ઊંઘવા જરો, ઊંઘવા જરો બરોબર ના તો કંટાળીને આવ્યો છું. બાઈક હમું કરાવું, શું હમું કરાવું? પૈસા જ હાલતા નથી. કોમ કરાવું છે, પૈસા કતું હાલતા નથી. ઊંઘવા જરો.
પોણતમાં જાવો છે, પણ એ હેડતું જવાનું શું છે? આપણે કે બાઇક છે, હેડતા જવાનું થાય કે ઓય પિન્ટો એનો તબેલો ઊંઝો હોય છે, એને બાઇક છે, એને પૈસાની તકે સુવિધા છે, બાઇક રાખે છે, એનું બાઇક આજ માજી અને મારે પોણતમાં હેડવું છે. ઓહો હો હો હો, પિન્ટો તો આજ તો છો ફૂમતો આવેલો છે, કસ મારે જગાવવો પડશે. એ
અલ્યા કોણ છે?
એટલે આ હું હું શું નહીં ઓળખતો?
મો કોણ વળી?
એટલે આ શું રાત દાડો ભેળા છો તો હું કોણ તું?
મો મો કોણ વળી? ઈ વળી ચીયું વળી? નવું આવ્યું છું
મો વળી, એટલે આ મો વળી હું હળો.
તો એમ કેવું કે હું હો હળો છું એમ કેવું પડે.
એટલે એમ કીધું તો તું સમજો, મારું નામ એવું છે,
નામ કેવું છે? હો હળો છે, ભારે નામ છે.
પારી નામ છે મારું. ભલ ભલા અમે તુજરે મારું નામ પડે એટલે પટી.
હું તો કોઈ જ રૂજ્યો ના.
શું હું હલી ગયા તા મેં ખાલી જગાડ્યા એટલે
બોલો બોલો, શું હતું? ઊંઘવા જતા ઊંઘ બગાડવા આવ્યા તો શું?
મારે પોણતમાં જવું છે
અરે રોક પર પોણ જ તાર મારે પાવા બંધ છે કોઈ?
પણ શેતર છે શેટા. પણ તે વાત તો હબળો મારી, શું આમ તમે દોઢું બોલો છો?
હા,
મારે બાઇક જોવે છે, બાઇક લઈને જીધું હેડ્યો છે, મોડું થઈ ગયું, તજી નહીં માજ્યું, તમારા પાસે પહેલી વખત મારવા આવ્યો છે.
બાઈક હાલવા ના નહીં, મો બ્રેકો નહીં આવતી, ચેડલી નથી આવતી, મરલી નથી આવતી.
હા, એટલે આ બ્રેકો તો મારે લાવવી છે કે શું ના આવતી
એમ વાત હાચી છે, પણ મને જ નથી ઓછું ફાવે છે. આમ મારે કોઈ ગતું નથી આવતું. આ કારીગર હું મજૂરી જોજો ને કોઈ પૈસા જ હાલતું નહીં. પૈસા હાલે કોઈક સર્વિસ કરાવો તો હું આલું બાઈક તમને.
તો શું તમે નાખતા હશો બાઇક?
અલ્યા પણ પૈસા વગર શું કરું તારે હવે? ના હેડાડવું પડે કે એવું?
આહા ગમો આ તો થાય છે પિન્ટો બાઇક વાળો, પિન્ટો બાઇક વાળો.
અલ્યા પણ પિન્ટોનો જીવ જોવાના છે બાઈકમાં શું થઈ?
પણ મારે બાઇક નથી, આ પૈસાની સુવિધા નહીં, શું કરું? મેં લાવ્યું તું બાઇક કે મેં તો તણા પર કોઈ નતું, પાછું આન્યું મેં તો, એટલે ભંગારમાં ભરાઈ નો છું, છેતરાઈ ગયો હતો હું તો.
જો શોખ તો છે જે વાત હાચી છે, પણ મારા બાઈકમાં બ્રેકો નહીં આવતી ને હું ના ના પાડો. હાલ બ્રેકો મારું હું મારું તો ઊભું રહી જાય, તમારી પાસે તો હું વાડી ચડી જાય.
આ ઓને બાઇક આનું નહીં કે પાહલા છે, કેટલો બોના ટાટા છે, બ્રેકો નથી આવતી, પેટ્રોલ નથી. લાવશે લાવશે, અમે બાઈક લાવશે.
અલ્યા હાલવા તમારો હું ના ના પડે, પણ બાઈકમાં કોઈ નહીં.
ભલે હું દોરી લઈ જાઉં પણ બાઈક લઈ જાઉં તમારે. બોલો આજ.
અલ્યા મૂર્ખા, દોરી જાય એના કરતા હેડતું જ આવું સારું.
અલ્યા પણ
બાઈક તારા હેડતા કરતા બાઈક નું વજન વધારે છે.
તમારા મારા નાટક છે. હલો, આવશે, તમારે જરૂર પડશે કોક દાડો. હેડવા જજો.
અલ્યા પણ બાઈક નથી હારું, તું એ શું ભૂડું?
ઓહો હો, મોટો બાઈક વાળો છોકરો છે ચી. ઊંઝે જો નાખો તો ઊંઝે, બીજું કોઈ નથી તમારે.
અલ્યા પૈસા વગર શું કરવાનું તાર?
ઊંઝો તમે તાર. આ હેડ્યો હું તો.
પૈસા ચાલતા નથી, હું હમું કરાવવા.
કોઈ બાઈક આનવા તૈયાર નથી આ જમાનામાં, કોઈ વિશ્વાસ કરવા તૈયાર નથી. જેમ જેમ કરે આનું ચેટ લઈને પડે ને તો બાઈક વાળાનું બાઈક અને માથે આવે લેવા. મારે ચેક કરીને જવું પડશે કે આરો બકાઈ ગયો કે હાસુ બોલે છે. ચેક કરવા જો, બાઈક આવે છે નહીં આવતી. ઓ તારી, બાઈક તો ઢીલી ઢપ છે. વાત તો હાસી છે. આ બાઈક જોઈ જોવા જો. ઓ તારી, આ તો હાવ ઢીલી છે, કોઈ બાઈકમાં નથી. તો પાડશે સો પડ્યું, નહીં લઈ જાઓ, આપણે હેડતા ભલા. હેડો તો હેડવા જો.
હા, રાતે જેવી છે.
એ ભાઈ,
કોણ છો?
તમે કોણ?
અમે તો વળી ગોમના જ છે.
ગોમના?
હમ.
આપણો ગોમના
આ ગોમના છે.
એમ?
હમ.
એટલે પોણતમાં જો છો તમે? શું
ના, પોણતમાં નહીં, આટલે ફરજ છે.
ફરજ છે એવું છે?
હોવે. હમ.
તો હું પોણતમાં જોઉં છું.
કેમ આમ જોવો છો? પાલ્યા નથી શું? કોઈ સોર બીજા નથી અમે?
ના ના, સોર તો નહીં. મેં તમે ક્યાં સોર કીધા?
તો એમ તાકો સોર ગોળી તાકો છો? કોઈ સોરી બોરી કરી છે અમે?
સોર નહીં કીધા, પણ નહીં કઈ ઓળશા નહીં, દાડા નહીં ભાતો, રાતના નહીં ભાતો.
તો અમે તો છે પણ દાડા અમે અમે પહેલી વાર તમને મેં પાલ્યા છે, તમે મને પહેલી વાર પાલ્યા છે.
એમ એવું છે?
હોવે. તમે ક્યાં ગયા છો તો?
હું પોણતમાં જોઉં છું.
એટલે આવા ઢાજના ઘેર પડ્યા રે છોકરા પોણત કરવા ગયા છો.
ભાઈ તમે મને, હું થાચો છું આજે.
હમ.
જો પાઈ આનતા હોય તો બહી રૂપિયાનો તમે તો લ્યો પાવડો.
આવા ઢાજના પાંચસો રૂપિયા. ના ના, એવું કોઈ હું મારે તો ધંધો ઘણો છે હાલ.
તો તમારો આજે મારા ટાઈમ બગાડવાનો નહીં. આ તો મેં અજવાના પહેલા જ એટલે ઉભો રહ્યો હતો, તો ટાઈમ બગાડવાનો થોડો ઉભો રહ્યો હતો.
હમ.
વાટ પકડો તમે તો તમારા જીવ કામદાર.
તો અમે અમે તો હેડ્યા જાય. તમે શું બોલાવે છે ને મેં કે તમે તો શું કરવા બોલાવો છો?
મેં બોલાયા, બોલાવવા પડે કે બોલાવવાની આપણી ફરજ છે,
પણ બોલાવવાનો ના હોય. આમ ચેટલું જોર ચેટલું કરો તમે તો?
જોર કરવું જ પડે કે.
પોણતની જોર અમારી માથે મત કરો. ઘરથી તગડી મેચ્યા છે પોણત કરવા, ખોટી રીસ ચડાવો છો અમારી માથે. હેડ્યા જો છો મને
એ હેડી જા, હેડી જા, તને તને પાવડો છે પાછો.
પાવડા જ નહીં બીવાતા એમ તો સાકલ ફરે છે, ખબર નહીં.
જો તે એ સાકર તમારા પાસે રાખજો, અમે સાકર કરતી મારો પાવડો છે.
ધંધા જેવા ધંધા જેવા કરે છે.
જો ભાલ્યો જો,
હેડ્યા જો સોના મના.
ગમે ધંધો કરતા હોય, અમે ચિયો ધંધો ક્ષેત્ર નહીં પાતા.
હેડો કરે છે, બખાડો કરે.
હા, ધંધો કરવા
હેડ્યા જો મારા બેટા આવા ને આવા ધકે છે.
મારો બેટો કઈ બોલાયા બોલાયા નહીં. આ માણસો કેવા છે? અજોણા માણસ છે. મેં ખાલી એમ પૂછ્યું કે પોણતમાં બહી રૂપિયાનું દોઢું બોલ્યું, માં શું કે અમે સાથે રાખ્યો છે અને એવા ભારે ધંધા કરે છે. એવા ચેવો ધંધા કરતા હશે? આ તો માણસો છે. મને દાલમાં કાવું લાગ્યું. કોક માણસ હેરો ખતરનાક લાગતો, એનો હાવ ભાવ ઉપરથી એના શરીર પર ખતરનાક, એની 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 ચાલ જ એમ કહેતી ખતરનાક હશે. અરે મને દાલમાં કાવું, પણ મારા પોણતમાં મોડો થાય ને કે હું જોતા હોત કે આ માણસ જાય છે છે અને કરે છે શું. મારો શું જાતો આપણે શું આપણે પાવા જવા જો.
આજ તો પેલો માણો થયો તો શીખર કોણ હતું? આજ રાતના માણસ જાગતા ને જાગતા ફરે છે હોય તો.
આજ તો મોડું થઈ ગયું છે. કાકો બોલે ને કાકો કે મારો ભત્રીજો છેતરી ગયો, આજ કાંડ કરી ગયો કે તાર મોડું થઈ ગયું. દોસ્તાર આજે બેસી ગયા ને હવે થોડુંક કોમ છે કે બહાર જવું પડે થોડુંક. કાકા બાઇક લઈ જઉં કાકા પાસેથી. કાકા બાઇક આનો પાંચ મિનિટ હું જોઉં બહાર જઈને આવું પછી કોમ પટીને આવું મારે.
આ પથરી તો કહેતો તો હું આવું, મોસો ફસીને રહ્યો, આવ્યો કે ના આવ્યો? અલ્યા તારી મોસો ફસીને રહ્યો, હજી આવ્યો આવ્યો નથી. મને એમ કહેતો હતો કે મારા દોસ્તારા પાસે બેસીને ઘણી વાર આવું કાકા, તમે હેડો તરત હું આવી ગયો. કોઈ આવ્યો નથી. આ તો આ દોસ્તારા બાજીનો નશો બશો ના કરે, ઉપાજી કરશે મારે. આ બીડી પીવા છે ને તો ઉપાજી કરશે કે ચાર આવે છે એ બધા મોસો ફસરીને રાખ્યો મેં અસલ. હમણાં આવી ચાલ.
કાકા બાઇકની ચાવી આન તો
એ તમે શું કરવું છે? રાતનું બાઈક નહીં જાય, હું જ પૂરો મોસો પથર્યો થાય.
હું આવું, મારા દોસ્તારનું કોમ છે થોડુંક એટલે
દોસ્તારનું શું કામ છે?
દોસ્તારને ડિહાત આવું કે
આ તો તે મોડો જેમ કર્યો હાસુ?
દોસ્તાર બેસી ગયો હતો.
એટલે ખબર ના પડે તારો કાકો બાઈક જોઈ રહ્યો છે.
પણ કાકા ફિરકી રહ્યા આવું કે ને કે ઉતરાણ આવી છે એટલે કે
હવે આટલું મોડું રાતનું તો કાલે વહેલો જ આવજે.
પણ કાકા દાડા તો જો પેલું ના છાડતો દોડા દોરા વોશ ગળા પહેરી દો દોડા.
પણ રાતના હવે જે જોયું સાધન થયો ખટરાવા જોતા નથી તેવા કાલ દાડો જ આવજે. હવે હું જ રહે જ.
પણ કાકા આનો ચાવી
લે ચાવી આવું લે લે. બાઈક પડ્યું છે બહાર, આજ તો મિલ્યું છે. કાંઈ મેં આખો દાડો મોય મિલવું બહાર રાખું.
બહાર કેમ મેજુ આજ તો? બહાર કેમ બહાર મેજુ આજ તો? ઘણા દાડા
અરે આખો દાડો કયું ઝોપડું ખુલ ખુલ કરે. લે
તમારે શું હતો છે?
બાઈક પડ્યું છે બહાર દરવાજામાં. એટલે ભત્રીજા, એટલે બરી કોણ નહીં આવતું, ઝાડ નાખજો હો.
હા એ આ કાકા
મોલી આવતી ને કેડલી આવતી નથી.
કિલે જાવે કિલે એ હારું તો એ હો એ હારું.
લે તો આવે છે, જાવડી લઈ જાજો હો. પણ આવજો હડજીન. હા બસ કીધું બહુ સારું કીધું કે હમણાં ગાય ગા આગળ મારે ઉપાધિ કરે.
હવે કાકા રહ્યો ને તો આપણું વાંચી વાંચા આગળ ઊંઘ્યા પડો છે. બસ કે કે ટોરા આયા પણ ટોરા ખાઈ જ જતા રે કે ટોરા ટોરા ના મારે. નીચે પડ્યું બાઈક કી લા તારી બાઈક કાકો કે ચોપા પડ્યું છે ને ચોપાને બાઈક છે જ નહીં. તારી કાઠું કર્યું છે ને તારે. એ લીહડ આશે છે બાઈક ને આટલા જ છે. આરો ચપ્પલ ની બપ્પલ ની બધું છે. મરણાથી કાકા કોક કેવું પડશે. કાઠું કર્યું છે કાકા દાદા આજે મને કાકા તો પછી બાપા ખુલ્લો. એ કાકા, કાકા, એ કાકા, એ કાકા,
એટલે શું તું હજી નહીં ગયો લ્યા હજી?
બાઈક પણ ક્યાં છે?
એટલે બાઈક તો બહાર મિલી આવ્યો છું લ્યા.
બાઈક છે ફોડા મહિને નહીં.
તો જઈ ગયું તાર તરત તો મિલી આવ્યો છું બાઈક.
તમે બકાવા રડા કોકને આન્યું છે તો તાર દોસ્તાર ચાવી આન્યું તો બાઈક ના હોય હું શું કરું કોઈ?
અરે ચાવી આવી તને ના ખબર પડે? એટલે બાઈક હાલ તરત તો મેં જો મિલીને આવ્યો છું.
તમે હંતાડી નહીં પરું, હંતાડી નહીં પરું તમે.
હા, અલા મૂર્ખા, ચાવી ના આવે કે હંતાડી હોત તો દાડા દાડા મગજ જાતું રહે શું તારે?
તમે કેવું પડે ને તમારે મગજ તમારે આખું મગજ શું એ કાકા શું આમ કરો તમે?
બાઈક તો એટલે બાઈક પેલા પૂરું નથી દેખાતું.
બતાવો છે બાઈક લીહાડા લીહાડા કેટલાય બાઈક નથી.
અલ્યા તારી આ ઝોપડું છે ઉઘાડું પડ્યું છે.
તમે ગાડી ક્યાં હું બાઈક તું આ તાર
એટલે બાઈક ગયું હોય લ્યા. ઓ તમે મિલીને જાઓ તો લ્યા.
તમને ખબર બાઈક ક્યાં છે તો
અલ્યા તારી બાઈક હવે કોણ લઈ ગયું છે? ના કે પેલો હોહળો લઈ ગયો છે.
ચમ હોળો
હોહળામાં ના પાડતો પેલા કીધું બાઈક નહીં લઈ જાવ તારે, કે હું દોરીને લઈ જાય. ના પાડતો તો મને તો લાગે હીરો લઈ ગયો હશે.
દોરી લઈ ગયો છે તો.
હા હા, અરે મેં કીધું બરીકું નહીં આવતી અને તું મત ચક લઈને પડશે.
હા
ના ના કે હું તો દોરીને તમારું બાઈક લઈ જાય. મને તો લાગે હીરો ન લઈ ગયો. અને હીરો ઓછી હેડે તો ઝોપડું વાખવા રહ્યો નથી લાગે.
તો આખો પર હોડો આપણે ઊંઘવા પર હતા કાલ વાત તો હડો તો
કાલે વાત હવે બાઈક કોણ લઈ ગયું?
હોળો લઈ ગયો છે લકા.
ના ઓમ ઉભો જોવા છે, બહાર જોવા છે, શી બાત લઈ ગયો સારી?
ઓમ જો છે ઓમ
આમ ટાયર જોવા છે.
આમાં કાઢ્યું કા બાજુ કોઈ આલા લીહાડા.
આ વાલી છે ઓમ.
હવે આલા લીહાડા ઓમ ગયું છે બાઈક જો હોળો આમ હાકીને ગયો છે લગભગ.
હા, એટલે બાઈક તો ઓમ ગયું છે. આ ભાઈ, આ ભાઈ આ ટાયર આ શું ઓમ જો લાગે.
હા હોળો આમાં કાલ છોડો, કાલ વાત આપણે વાત કાલ વાત.
થોડો કાલે વાત, આ તો બરાબર કો હતો નથી.
હા
કાલે વાત હો.
કાલ આડે વેર લાવશે વેર આ શું અડ્યું હોળા કે રાતનું એમ નહીં હોળા કે આપણે રાતનું આવું કરાવરાય ને
હોળો લઈ જાય, બીજું કોઈ ના લઈ જાય. આ અરે હોળાનું કોમ છે.
સેજ હોળું લેડો ઊંઘવા પર હેડતો પાછે મારે ફેંકી નહીં જાવ રાતનું હોય છે તાવ ઊંઘું પર હેડો મુએ ઊંઘું પર.
ઝોપડું વાખવા છે રહી તો કાલ જાજે હવે.